તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલને લાલભાઈ આહિરની જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. હમણાંથી કીર્તિ પટેલ ક્યાંય દેખાતી નથી દોસ્તો. અત્યારે હાલ એની એક ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, કીર્તિ પટેલે એમ કહેવાય છે કે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ત્યાર પછી ખજૂરભાઈના સપોર્ટમાં ઘણા બધા લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે લાલભાઈ આહિર પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. કીર્તિ પટેલને ગોતે છે અને અત્યારે એમ કહેવાય છે કે કીર્તિ પટેલના ગોબા પણ લાલભાઈ આહિર ઉપાડવાના છે દોસ્તો. અત્યારે હાલ એક કીર્તિ પટેલની ક્લિપ વાયરલ થઈ રહી છે. કીર્તિ પટેલ એમ કહેવાય છે કે મહાકુંભ મેળામાં ગઈ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે ખજૂરભાઈમાંથી ખોટા ખોટા આરોપો લગાવવામાં આવ્યા હતા દોસ્તો. નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ખજૂરભાઈ એમ કહેવાય છે કે ભગવાન છે અને ગરીબ લોકોના ઘણા બધા મકાનો પણ ખજૂરભાઈએ બનાવ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે 300 ઉપરના ગરીબ લોકોના મકાનો પણ ખજૂરભાઈએ બનાવ્યા છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિર પણ મેદાનમાં ઉતરી ગયા છે ખજૂરભાઈના સપોર્ટમાં દોસ્તો. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, કીર્તિ પટેલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિરને પણ ગાળો દીધી હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે લાલભાઈ આહિર ઉતરી ગયા છે મેદાનમાં દોસ્તો. તો તમને ખબર જ હશે કે હમણાંથી કીર્તિ પટેલ ક્યાંય દેખાતી નથી, પણ અત્યારે હાલ એની એક ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે કીર્તિ પટેલ બોલી રહી છે કે હું મહાકુંભ મેળામાં જાઉં છું. કે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.